સરીગામ GIDC માં વેસ્ટ ગોણીઓ આડેધડ ફેંકી ગંદકીનું સામ્રાજ્ય ઊભું કરતા અમુક ઉદ્યોગપતિઓ. સરીગામ નોટિફાઈડ અને એસઆઈએ દ્વારા સમયસર સાફ સફાઈ કરી સ્ટેટને સાફ સુથરું રાખવાની મહેનતને અમુક કંપની સંચાલકો નિષ્ફળ કરતા જોવા મળી રહ્યા છે. લાખો રૂપિયા સફાઈ માટે એસઆઈએ અને નોટિફાઈડ દ્વારા ખર્ચો કરવામાં આવે છે, પરંતુ તેની સામે તકેદારીના અભાવે ખર્ચેલા પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે. આ રીતે કેમિકલ અને ગંદકીથી લટપટ ગોણીઓ ગમે ત્યાં ફેંકીને ગંદકીનું સામ્રાજ્ય ઊભું કરતા કંપની સંચાલકો સામે નોટિફાઈડની ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવી જોઈએ એ ખૂબ જ જરૂરી છે. સરીગામ એસઆઈની ટીમ સ્વચ્છતા માટે ખૂબ જ મહેનત કરી રહ્યું છે. સરીગામ એસઆઈની ટીમ દ્વારા પણ આ બાબતને ગંભીરતાથી લઈ કડક વલણ અપનાવવું જોઈએ તે ખૂબ જ જરૂરી છે, જેથી આવી ગંદકી ફેલાવનાર કંપની સંચાલકોની શાન ઠેકાણે લાવી શકાય.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.